નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આરટીઈ એડમિશનના ફોર્મ ભરવાની મુદત પૂર્ણ, આવક મર્યાદા 4 ગણી, ફોર્મની મુદત 1 મહિનો વધાર્યા બાદ પણ સંખ્યામાં જૂજ વધારો. કેટલાક પંડિત દિવસમાં 2 લગ્ન કરાવશે. અક્ષય તૃતીયા 30મીએ શહેરમાં 4000થી વધુ લગ્નો. વેકેશન પૂર્વે એરલાઈને ભાડા 2થી 3 ગણા વધાર્યા. ગોવા, શ્રીનગર, કોચી જેવા સ્થળોનું ભાડું 7થી 9 હજારથી વધી 25,000 સુધી પહોંચ્યું. કેરી સાથે અન્ય ફળ શાકભાજી ઉત્પાદન કરી 10 લાખની આવક, આવકમાં પણ વૃદ્ધિ થઈ અને આરોગ્યની પણ જાળવણી. પ્લેટફોર્મ નંબર 1 પર કોન્કોર્સની કામગીરી કરાશે. મુંબઈથી આવતી ફ્લાઇંગ સહિત 8 ટ્રેન 4 મહિના ઉધના નહીં થોભે. અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ જિલ્લામાં ભરાયેલા ફોર્મની વાત કરીએ તો આવક મર્યાદા અને ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરાયા બાદ પણ ફોર્મની સંખ્યામાં જૂજ વધારો થયો હોવાનું જાણવા મળ્યું છે. 14 એપ્રિલ સુધી ભરાયેલા ફોર્મની વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં 2.37 લાખ ફોર્મ ભરાયા છે. અક્ષય તૃતીયા આ વખતે 30 એપ્રિલે છે. આ દિવસે શહેરમાં આશરે 4000થી વધુ લગ્નો થશે. 2 મહિના અગાઉથી ગોર મંડળના તમામ ભૂદેવોનું એડવાન્સમાં બુકિંગ થઈ ગયું છે. ભૂદેવો કેટલીક જગ્યાએ દિવસમાં 2 વાર લગ્ન કરાવશે. સ્કૂલોમાં વેકેશન પડવાની તૈયારી છે. ડોમેસ્ટિક ઇન્ટરનેશનલ એરલાઇન્સોએ બુકિંગ સિસ્ટમ પર ભાડા ડબલથી 3 ગણા કરી દીધા છે. જો કે ડોમેસ્ટિક ઇન્ટરનેશનલ ટૂર પેકેજમાં ઇન્ક્વાયરી આવે છે, પરંતુ પેકેજ 30% કન્ફર્મ થાય છે, જે પેકેજ કન્ફર્મ થઈ રહ્યા છે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીએ ગતિ પકડી છે. અનેક ખેડૂતો આ ખેતી તરફ વળ્યા છે. વાત કરીએ તો આવા ખેડૂતને જેમણે ઓએનજીસીમાં 35 વર્ષ ઇજનેર તરીકે ફરજ બજાવ્યા બાદ નિવૃત્તિ પછી પ્રાકૃતિક ખેતી તરફ વળીને નવો ચીલો ચાતર્યો છે. આવકમાં પણ વૃદ્ધિ થઈ અને આરોગ્ય પણ જાળવણી થઈ.
ઉધના સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર 15 એપ્રિલથી 120 દિવસ સુધી ટ્રાફિક બ્લોક લેવાયો છે, જેથી મુંબઈથી આવતી ટ્રેન ઊભી રહેશે નહીં. અહીં એર કોન્કર્સના પિલર ઊભા કરાશે. 120 દિવસ પછી કાર્ય પૂર્ણ થયા પછી પ્રમાણપત્ર અપાશે કે લાઇન સલામત અને અવરોધ રહિત છે. રાજકોટ શહેરમાં ગત સપ્તાહે મહત્તમ તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસ થયું હતું. એપ્રિલ માસમાં 100 વર્ષમાં પ્રથમ વખત આટલી ગરમી પડતા રેકોર્ડ નોંધાયો છે. ત્યારબાદ ક્રમશઃ તાપમાનમાં ઘટાડો થયો હતો, જેથી લોકોને રાહત થઈ હતી. પરંતુ હવામાન વિભાગે ફરીથી ગરમી માટે તૈયાર રહેવા માટે આગાહી કરી છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન GPSC દ્વારા આગામી તારીખ 20 એપ્રિલને રવિવારે પહેલીવાર નવા નિયમ પ્રમાણે રાજકોટ સહિત રાજ્યભરમાં વર્ગ 1 અને 2ની પ્રિલિમ પરીક્ષા લેવાનાર છે. આ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં લેવા માટે જિલ્લા શિક્ષણ વિભાગ તડામાર તૈયારી કરી રહ્યું છે. ભાવનગર શહેર અને જિલ્લામાં સતત બીજા દિવસે પણ તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું છે. તાપમાન 40.9 ડિગ્રી સુધી પહોંચ્યું હતું. આભમાંથી અંગારા વરસી રહ્યા હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. હવામાન વિભાગે હીટવેવની આગાહી વ્યક્ત કરી છે. સવારે 9 વાગ્યાથી જ સૂર્યનારાયણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. દિવસ દરમિયાન લૂ ફૂંકાતી રહી હતી. ભર બપોરે રોડ રસ્તાઓ સુમસામ બની ગયા હતા. છેલ્લા 5 દિવસના તાપમાન વિગતો જોઈએ તો 15 એપ્રિલે 40.9 ડિગ્રી નોંધાયું હતું. 16 એપ્રિલે લઘુત્તમ તાપમાન 26.8 ડિગ્રી નોંધાયું છે. લૂથી બચવા માટે સીધા સૂર્યપ્રકાશથી દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. વારંવાર પાણી પીવું જરૂરી છે. લીંબુ શરબત, મોડી છાશ, તાડફળી, નાળિયેરનું પાણી અને ORS પીવાની ભલામણ કરવામાં આવી છે. શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. મહુવા ઉત્પન્ન બજાર સમિતિ માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના સારા ભાવ ન મળતા મહુવામાં ખેડૂતોએ વિરોધ કરી જય જવાન જય કિસાનના નારા લગાવી ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. યાર્ડમાં સફેદ ડુંગળીના ભાવો ખૂબ જ નીચા જતા ખેડૂતોએ હરાજી બંધ કરાવી હતી. દેશની અગ્રણી ઇજનેરી સંસ્થાઓમાં પ્રવેશ માટે લેવાયેલી જેઈઈ મેન્સ એક્ઝામનું પરિણામ 17 એપ્રિલે જાહેર થયું. તેવામાં છેલ્લા કેટલાક વર્ષોમાં જેઈઈ મેન્સના પરિણામ અને ઇજનેરી સંસ્થાઓની બેઠકોને આધારે એક્સપર્ટે જણાવ્યું કે 94થી 99 પર્સન્ટાઇલ મેળવેલા વિદ્યાર્થીઓને વિવિધ એનઆઈટીમાં પ્રવેશ માટેની તક રહેશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.